રાજ્યના શિક્ષકોને વધુ એક કામગીરી સોંપવામાં આવી છે. શિક્ષકો કરશે પ્રાકૃતિક ખેતીનો પ્રચાર અને પ્રસાર. ખાસ શિક્ષકો માટે પ્રાકૃતિક ખેતીના સંમેલન થશે. પ્રાકૃતિક કૃષિ પ્રશિક્ષણ સંમેલનનું આયોજન કરવામાં આવશે. પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધારવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે તેવી વાત શિક્ષણ મંત્રીએ કરી છે. રાજ્યના શિક્ષકોને વધુ એક કામગીરી સોંપવામાં આવી. ખાસ શિક્ષકો માટે પ્રાકૃતિક સંમેલન યોજાશે. પ્રાકૃતિક કૃષિ પ્રશિક્ષણ સંમેલનનું આયોજન કરવામાં આવશે. વધુ માહિતી સાથે ગાંધીનગરથી સંવાદદાતા હિતલ પારેખ ફોન લાઈન પર. જી હિતલ, આજે સંકલન યોજાવાનું છે, જે સંમેલન છે તે ક્યારે યોજાશે, કેટલા શિક્ષકો તેમાં હાજરી આપશે?
જી જુહી, ચોક્કસ એવું કહી શકાય કે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર વચ્ચે ક્યાંક ને ક્યાંક બેઠક થઈ હતી અને આ બેઠકમાં વિવિધ સંગઠનોના પદાધિકારીઓ પણ હાજર રહ્યા હતા અને તેમાં આ નિર્ણય લેવાયો છે કે રાજ્યના શિક્ષકો હવે પ્રાકૃતિક ખેતી માટે પણ કામગીરી કરશે. એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો સીધી રીતે પ્રાકૃતિક ખેતી માટે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત ખૂબ મહેનત કરી રહ્યા છે, એ અંતર્ગત જ આ નિર્ણય લેવાયો છે. અને એ બેઠકમાં ક્યાંક ને ક્યાંક જોવા જઈએ, આ બેઠકમાં અખિલ ભારતીય રાષ્ટ્રીય શિક્ષક મહાસંઘ, Gujarat પ્રાથમિક શિક્ષક સંઘ, Gujarat તથા માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સંઘ એના તમામ પદાધિકારીઓ હતા અને તેઓએ સામૂહિક રીતે આ એક સર્વાનુમતિથી નિર્ણય લેવાયો છે કે તબક્કાવાર પ્રાકૃતિક ખેતીને અભ્યાસક્રમમાં પણ સામેલ કરવો જોઈએ અને સાથે સાથે જોવા જઈએ તો વોકેશનલ શિક્ષણ અભ્યાસક્રમમાં ઉમેરો કરી સ્કૂલોમાં પ્રાથમિક અને માધ્યમિક કક્ષાએ પ્રાકૃતિક ખેતી વિશે નિબંધ સ્પર્ધાથી માંડીને અનેક કાર્યક્રમો યોજવા જોઈએ, જેનાથી પ્રાકૃતિક ખેતીનું મહત્વ છે એ આજનો વિદ્યાર્થી સમજી શકે અને એ સમજાવવા માટેની જવાબદારી શિક્ષકોને સોંપવાનો નિર્ણય લેવાયો છે. જી જુહી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર હિતલ.